નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે હાલના માવઠાના વરસાદ વિશેની ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો આપણે જે 2024ના વાર્ષિક જે કાર્યક્રમ છે વરસાદના, એનો એક વિડીયો મૂકી ચૂક્યા છે, જેમાં આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી. હવે વાવણીનો વરસાદ ક્યારે પડશે અને આગળ કેવા વરસાદો જોવા મળશે એ કાર્યક્રમના વિડીયો આગળ મૂકવાના હતા, પણ વચ્ચે આપણે આ માવઠાનો ખતરો ઉત્પન્ન થયો છે, એટલે આજના વિડીયોની અંદર આપણે માવઠાની વાત કરવાની છે. આવતીકાલથી ફરીથી આપણે 2024ના ચોમાસાના વાર્ષિક કાર્યક્રમ વિશેની ચર્ચા કરશું. હવે ખાસ જોવા જોઈએ તો આપણે 13 એપ્રિલથી લઈને 16 એપ્રિલ વચ્ચે માવઠાનો જે ખતરો હતો એને ઘણા દિવસથી અમે આગાહી આપતા હતા. આજે 12 એપ્રિલ 2024 છે. હવે આમ જોવા જઈએ તો એક દિવસ અગાઉ એટલે આજે 12 તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠા છે નોંધાઈ ચૂક્યા છે. આપણું જે અનુમાન હતું એના કરતાં એક દિવસ એટલે કે 24 કલાક અગાઉથી આ માવઠાની શરૂઆત થઈ છે. આવતીકાલથી આ માવઠાની તીવ્રતામાં વધારો થશે. હવે ખાસ આ માવઠું છે કેટલા વિસ્તારોને વધારે અસર કરશે એની હું આપને રૂપરેખા જણાવી દઉં. સૌપ્રથમ તો આપણે જોવાનું છે કે આવતીકાલે 13 તારીખના રોજ કચ્છ જિલ્લાની અંદર આની તીવ્રતા છે એ સૌથી વધારે રહેશે. કચ્છ જિલ્લાની અંદર સમગ્ર કચ્છ જિલ્લામાં આવતીકાલે વહેલી સવારથી જ અતિ ઘાટા વાદળો છવાઈ જશે અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટાઓ છે એ શરૂ થઈ જશે અને આવતીકાલે 13 તારીખના રોજ કચ્છની અંદર આ માવઠાનો વરસાદ નોંધાય તેવી પૂરી શક્યતાઓ છે. કચ્છની સાથોસાથ જે સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો છે એટલે કે દ્વારકા, જામનગર, પોરબંદર આ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ આવતીકાલે 13 એપ્રિલ 2024ના રોજ અતિઘાટા વાદળ થશે અને આવતીકાલે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. હવે જે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથોસાથ સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેની અંદર રાજકોટ હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથના કોઈ કોઈ ભાગો હોય, આ તમામ ભાગોની અંદર પણ આવતીકાલે અતિ ઘાટા વાદળ જોવા મળી શકે છે અને બપોર પછી એકલ દુકલ સેન્ટરની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એ સાથોસાથ જે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં ખાસ કરીને મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના ભાગો છે એમાં પણ 13 તારીખે અતિ ઘાટા વાદળ જોવા મળશે અને એકલ દોકલ સેન્ટરની અંદર ત્યાં માવઠાનો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આવતીકાલે એટલે કે 13 તારીખના રોજ માવઠું થશે પણ બહુ ઓછી તીવ્રતા રહેશે. 14 અને 15 તારીખે ઉત્તર ગુજરાતની અંદર તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાતની અંદર પણ જે આ વરસાદની તીવ્રતા જોવા મળે તેની અંદર ખાસ કરીને પાટણ, મહેસાણા અને બનાસકાંઠા આ ત્રણ જિલ્લા એવા છે જેમાં સૌથી વધારે અસર રહેશે. આ જિલ્લાઓને બાદ કરતા જે ઉત્તર ગુજરાતના બીજા જિલ્લાઓ છે જેમાં સાબરકાંઠા હોય કે અરવલ્લી હોય અથવા તો મહીસાગર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયે ક્યાંક ઝાપટા જોવા મળે, એ વિસ્તારોની અંદર બહુ ખતરો નથી, પણ પાટણ, મહેસાણા અને બનાસકાંઠાની અંદર આ તીવ્ર માવઠું છે એ આવનારા 2 દિવસની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોની અંદર તીવ્રતા એકદમ ઓછી રહેશે. અમે પહેલેથી જ આપને જણાવી રહ્યા છીએ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડીએ એ અપવાદરૂપ રહેશે, બાકી ત્યાં બહુ મોટો ખતરો નથી. હવે ખાસ કરીને 13 તારીખ પછી 14, 15 અને 16 તારીખ, આ જે 3 દિવસ છે, આ 3 દિવસ દરમિયાન પણ માવઠાના ઝાપટાઓ છે એ કન્ટિન્યુ જોવા મળશે. જોકે આ માવઠું છે એ સાર્વત્રિક નહીં હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, રાજ્યના દરેક સેન્ટરોની અંદર નહીં પડે, પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર એકંદરે આની તીવ્રતા વધારે જોવા મળશે. અને આ છે એ 14, 15 અને 16 તારીખમાં પણ માવઠાઓ છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે 13થી 16 તારીખ સુધીનું જે આપણું માવઠાનું અનુમાન હતું એ મુજબ આજથી માવઠાની શરૂઆત થઈ ગઈ છે અને હજી પણ આવનારા 3-4 દિવસ સુધી આ માવઠાઓ છે એ રાજ્યની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. 16 તારીખ પછી પણ બની શકે અમુક વિસ્તારોની અંદર ઘાટા વાદળ છવાયેલા રહેશે, પણ 16 તારીખ પછી 16 તારીખથી વરસાદ પડવાનું બંધ થઈ જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે એકંદરે જોવા જઈએ તો આ માવઠું છે એ આપણા માટે નુકસાનીનું માવઠું થશે. આને કારણે કેરીના પાક, શાકભાજીના અને ઉનાળુ પાકના જે ખેતરો છે એની અંદર અનેક પ્રકારના નુકસાન થાય તેવી પણ ભીતિ છે. એટલે ખેડૂતો માટે આ માવઠું છે એ માઠા સમાચાર આપણે ગણી શકાય અને આ માવઠાના કારણે ખેડૂતોને નુકસાન થશે. ખાસ કરીને આ માવઠું જતું રહેશે પછી જે વરસાદો પડશે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણવામાં આવશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. આ માવઠું છે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં એટલા માટે નથી ગણવાના, કેમ કે ઉત્તર ભારત ઉપરથી અત્યારે એક WD પસાર થઈ રહ્યું છે અને એ WDને કારણે આપણે રાજ્યની અંદર આ વરસાદ પડવાનો છે, એટલે આને આપણે માવઠાની અંદર સમાવેશ કરી રહ્યા છીએ. આના પછીના જે વરસાદો હશે અને દક્ષિણ તરફથી કોઈ એવું પ્રેશર બને ને દક્ષિણ તરફથી જો એ ગતિ કરી અને આવશે વાદળો અને એ વરસાદ પડશે તેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર ગણતરી કરશું. એટલે ખાસ આ જે માવઠાનું જે સેશન છે આ માવઠા વિશેની અગત્યની માહિતી હતી. આમ જોવા જઈએ તો આ માવઠું છે એ રાજ્યના અનેક વિસ્તારોને અસર કરતા રહેશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને ઓછી અસર કરશે, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને આ માવઠાને કારણે વધારે અસર થશે. અને આ માવઠું પસાર થઈ જાય એ પછી ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ ચાલુ થશે, એકદમ અતિ તાપમાન છે ઊંચું જશે તેવી પણ શક્યતાઓ છે. તાપમાન છે એ જેવી રીતે આ વર્ષે અન્ય વર્ષની સરખામણી જે ઊંચું ચાલી રહ્યું છે એવી જ રીતે ઊંચું તાપમાન ફરીથી આપણે જોવા મળે તેવું અનુમાન છે. એટલે આ માવઠા વિશેની જે માહિતી હતી એ મેં અત્યારે આજના વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. આવતીકાલથી 2024ના ચોમાસાના વરસાદના કાર્યક્રમોની વિશેષ વાત છે એ આવતીકાલથી આપણે માહિતી આપવાનું ચાલુ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું ફેસબુક પેજનું લિંક આપેલી છે, એટલે આપણે ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.